gopallal ગુણરૂપ સેવક સદા સુખકારી, કરુણાનિધ કૃપાલ ભક્ત દુઃખ ભંજન ભારી. રાસ વિહારી રાજ અતિ આનંદ ઉપગારી, વસત નેન નિજ જન ગોપ ગોવર્ધન ધારી. પ્રેમ પુંજ સુપ્રીત નિગમ ગત્ય અગમ વિચારી, રસિક ગોપાલ પ્રગટ દીનમણિ પાખંડ તિમિર નિવારી. દાસન દાસ આયો શરણ જન માધવ દાસ બલિહારી. પ્રસંગ પહેલો, ગોપાલબાગની અન્નકૂટ લીલા. નામ રસાબ્દી સ્ત્રોત્રમાંનું એક સ્ત્રોત્ર છે. અન્નકૂટ કૃતિ વ્યાજ કાંજી તત દર્શન પ્રદઃ શ્રીમદ ગોપાલ વચ સત્યકર્તા ચ સત્યવાક. કચ્છ માંડવી ગામમાં કાનદાસ નામે કાયસ્થ વૈષ્ણવ રહેતા. પ્રભુ શ્રી ગોપાલલાલના કૃપાપાત્ર હતા. અષ્ટસખામાં તે ગણાતા હતા. તે ઘણો સમય શ્રી ગોકુળમાં રહેતા અને નિસ્વાર્થ વૃત્તિથી શ્રી ઠાકોરજીના વહીવટનું કામ કરતા હતા. સંવત 1690ની સાલમાં અન્નકૂટનો સમય નજીક આવ્યો ત્યારે શ્રી ગોપાલલાલ કાનદાસને કહેવા લાગ્યા, કાનદાસ, તું મારી અન્નકૂટની લીલાના દર્શન કરીને ચાલજે. કાનદાસ કહે, વારું. ત્યાર પછી કાનજીએ 2-4 દિવસ પછી કહ્યું, જે કૃપાનાથ, મારે દેશમાંથી પત્ર આવ્યો છે, કંઈ વ્યવહારિક કાર્ય માટે ઘરે જવું પડે તેમ છે, માટે આપ આજ્ઞા આપો તો ઘેર જઈ ખુલાસો કરી આવું. ત્યાર પછી કાનજીભાઈએ પોતાનો કાગળ કાઢીને શ્રી ઠાકોરજીને વંચાવ્યો, જે રાજ, આ લેણું છે, આ દેવું છે, હવે રાજની આજ્ઞા હોય તેમ કરવું. ત્યારે શ્રીજીએ વિચારીને કહ્યું, જે તું જા, તે પણ શ્રી ઠાકોરજીની સેવા ટહેલ જ છે, જેથી તું જા, તારે ગયા સિવાય ચાલે તેમ નથી. આ વાત લાલન શ્રી ગોપેન્દ્રજી પણ સાંભળતા હતા. તે વખતે કેટલાક વૈષ્ણવો ત્યાં આવેલા હતા. તે સર્વ વૈષ્ણવોને કૃતાર્થ કરવા શ્રી ગોપેન્દ્રલાલ જે વૈષ્ણવો અન્નકૂટ ઉપર રહેવાના હતા તેમના નામ લખતા હતા. આ વખતે દેવજીભાઈ નામના શ્રી ગોડ બ્રાહ્મણે કહ્યું, કૃપાનાથ, કાનજીભાઈનું નામ કેમ લખતા નથી? ત્યારે શ્રી ગોપેન્દ્રલાલ કહે, કાનદાસ પોતાને દેશ જવા ધારે છે, તહીં અહીં રહેવાના નથી, તો તેને નામ સી રીતે આપું?
એ વાત કાનજીભાઈએ જાણી, તેથી સવારે વહેલા ઉઠી શ્રી ગોપેન્દ્રજી પાસે આવ્યા અને કહ્યું, કૃપાનાથ, મારું નામ પણ લખો. મારે જે કાંઈ દોષ હોય તે ક્ષમા કરો. મારું નામ ન લખ્યું તેથી મારા મનમાં બહુ જ ખેદ થાય છે. હું ક્યાંથી ઘેર જાઉં? મને આપનો સેવક જાણી સુખ આપો. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું, તમે તો દાદાજી પાસેથી જવાની રજા લીધી છે, દેશમાં જવાનું નક્કી છે, તેથી સી રીતે રોકાશો? ત્યારે કાનજીભાઈ નમ્રતાથી કહેવા લાગ્યા, મને હમણાં જવાની ઈચ્છા નથી. આપની અન્નકૂટની લીલા જોઈ દેશમાં જઈશ. કાનદાસનો આ ભાવ જોઈ શ્રી ગોપેન્દ્રજી ખુશી થયા અને કહેવા લાગ્યા, તારું નામ મારો ખાસો ખજાનચી. હવે તું ખુશીથી જા. મારી અન્નકૂટની લીલા હું તને હમણાં દેખાડું, કારણ કે ઉત્સવ સુધી તું રાહ જોઈશ તો તને દેશમાં જવાનું મોડું થશે. એમ કહી શ્રી ગોપેન્દ્રજી ગોપાલબાગમાં પધાર્યા. કાનજીભાઈ સુંદર ભટ્ટને હાટે જઈ પ્રભુને ધરવા માટે 2 રૂપિયાની મીઠાઈ લઈ આવ્યા. બગીચામાં પ્રેમથી પ્રભુએ અન્નકૂટ ગોઠવ્યો. પોતે ઊંચા આસન ઉપર બિરાજી ગ્વાલ મંડળીની રીતે આરોગવા લાગ્યા. ગીતિ છે. દિવ્ય સ્વરૂપે દીઠા આરોગો છે આપ સ્વહસ્ત થકી, લાગે કેવા મીઠા, કાનદાસનું ભાગ્ય ફળ્યું જ નક્કી. પ્રાસાદ કંઈ કંઈ આપ્યો આવેલા વૈષ્ણવને હેતેથી, ઉઠી પછી અવિનાશી હા લૂંટો કહે સૌને સ્નેહથી. શ્રી ગોપેન્દ્રજીએ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે ગિરિવર રૂપ ધારણ કરીને સૌને ત્યાં દર્શન આપ્યા. પોતાના શ્રી હસ્તથી જ સર્વ સામગ્રી આપ આરોગે છે એ મુજબ દર્શન કરી સર્વ કૃતાર્થ થયા. ત્યાર પછી સર્વ વૈષ્ણવોને થોડો થોડો પ્રસાદ આપ્યો અને પોતે ઉઠી સૌને કહેવા લાગ્યા, હવે અન્નકૂટ લૂંટો. સર્વ વૈષ્ણવો અન્નકૂટ લૂંટવા લાગ્યા. જેનાથી જે લેવાયું તે લીધું, બાકી બસેરના આશરે પ્રસાદ રહ્યો. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું, તે પ્રસાદ કાનજીને આપવાનો છે. તે પોતાના દેશમાં જઈ વૈષ્ણવોને વાટી આપશે. આજ્ઞા અનુસાર વધેલો પ્રસાદ કાનદાસે પોતાના ગાંઠે બાંધી લીધો. શ્રી ગોપેન્દ્રલાલ કહેવા લાગ્યા, કાનદાસ, મેં તને આ મારી લીલા દેખાડી, ચિત્તમાં દ્રઢ થાય છે કે કેમ?
બીજી પણ કાંઈ ઈચ્છા હોય તો એ પણ બોલજે. ગિરિરાજ પર પણ શ્રીનાથજી એ જ રીતે આરોગે છે. મારામાં તથા તેનામાં કાંઈ પણ તફાવત જાણીશ નહીં. પ્રભુની આવી કરુણા જાણી સેવક ચરણમાં પડ્યો અને કહેવા લાગ્યો, આપે મને કૃતાર્થ કર્યો છે. હવે હું શું શંકા રહે? ત્યાર પછી કૂવા ઉપર જળપાન કરવા પધાર્યા અને કાનદાસને કહ્યું, તું કેળનું એક પાન લઈ આવ, તેમાં તને જળ આપીશ. પછી કૂવામાંથી એક ઘડો ખેંચી શ્રી ગોપેન્દ્રજીએ જળ પીધું અને બાકી રહ્યું તે કાનદાસને આપ્યું. 20એક ઘડુઆ પીધા પછી કહ્યું, કેમ તું ધરાયો? ત્યાં 40 વૈષ્ણવ હતા. ત્યાં કાનદાસને બોલાવીને કહ્યું, શ્રી ગોપાલજી તથા શ્રીનાથજી એક જ સ્વરૂપ છે. તું શંકા શા માટે લાવ્યો? ગીતી છે. શંકા સઘળી કાપી, કાનદાસ તવ રહ્યો ચરણ માપી. કૃપા પાત્ર નિજ જાણી, જવા દેશમાં રજા તુરત આપી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. અહીંયા પ્રસંગ પહેલો પૂરો થાય છે.